બાયડની તક્ષશિલા વિદ્યાલયના બાળકો પહોચ્યા સરકારી કચેરીઓની મુલાકાતે, તો પોલીસ સ્ટેશન, રેફરલ હોસ્પિટલ, નગરપાલિકા, પોસ્ટ ઓફિસ સહિતની મુલાકાત લીધી. ધોરણ 1થી 3ના બાળકોએ કચેરીઓની મુલાકાત લઈ કાર્યપદ્ધતિ અંગે જાણકારી મેળવી, તો કચેરીઓના કર્મચારીઓ અને અધિકારીઓએ પણ બાળકોને વ્યવસ્થિત રીતે જાણકારી આપી. સરકારી તંત્ર અંગે બાળકોના કુમળા માનસ પર યોગ્ય અસર પહોંચે તે માટે શાળા તરફથી કરવામાં આવેલો આ પ્રયાસ બિરદાવવા લાયક કહી શકાય. બાયડની તક્ષશિલા વિદ્યાલયના બાળકો પહોચ્યા સરકારી કચેરીઓની મુલાકાતે, તો પોલીસ સ્ટેશન, રેફરલ હોસ્પિટલ, નગરપાલિકા, પોસ્ટ ઓફિસ સહિતની મુલાકાત લીધી. ધોરણ 1થી 3ના બાળકોએ કચેરીઓની મુલાકાત લઈ કાર્યપદ્ધતિ અંગે જાણકારી મેળવી, તો કચેરીઓના કર્મચારીઓ અને અધિકારીઓએ પણ બાળકોને વ્યવસ્થિત રીતે જાણકારી આપી. સરકારી તંત્ર અંગે બાળકોના કુમળા માનસ પર યોગ્ય અસર પહોંચે તે માટે શાળા તરફથી કરવામાં આવેલો આ પ્રયાસ બિરદાવવા લાયક કહી શકાય.
ધોરણ 3, 4 અને 5ના બાળકોને આપણે બાયડમાં આવેલા પોલીસ સ્ટેશન, પીએચસી સેન્ટર, નગરપાલિકા, પોસ્ટ ઓફિસ વગેરેની માહિતીસભર એક વિઝિટ ગોઠવેલી છે, જેમાં દરેક બાળકોને આ દરેક સ્થળે લઈ જવામાં આવશે અને તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તેમની કામગીરી શું છે, તે આપણને પ્રજાને કઈ રીતે કામ લાગે છે, આપણે એમનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ છીએ, ક્યારે ક્યારે એમની મદદ કરી શકીએ છીએ, આપણી શું શું મદદ કરી શકે છે, તે તમામ પ્રકારની માહિતી આજે આ બાળકોને અમે આપીશું અને એમને તમામ જગ્યાએ ફેરવીશું.